બહુ વરસાદ પડે. હા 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 હા.
આ છે પાલીતાણાનો ડુંગર, દેખાય? આ સાઈડ કઈ ભલે ફૂકા કાઢે હો ભાઈ. હાલો હાલો, આમ કઈ નથી.
એ હકેલ હોય તો હકેલી લઈ જાઓ. આવે છે. હા હા, આપણે ઓલી સીમમાં આવ્યો કમોસમી વરસાદ. હા, એને તો બહુ કરીશ. આ આ ડુ આ આ અંદર લઈ લો પલ્લીદા.
એ કઈ પણ એનો વાંધો નહીં, ઓલે સલાહ ગયું.
આ આમ જો ઓલી દેશમાં
હા,
ગામમાં એટલો પડે છે. આ જાહેર હુકાઈ ગયેલી છે ઈ.
આમાં બસ જોઈ.
બસ, આ જાહેર હુકાઈ ગયેલી છે ઈ.
કઈ ઈ ભલે ને જઈએ ની કેવા હે.
હા, ઓલો પાલતાના ડુંગર દેખાતો નતો ત્યાંથી, એટલો હહરો પટ્ટો લીધો. જો આ આપણા ગામમાં તે લે લે ઢગલા બગલા ઢકાઈ ગયા છે બધા.
આ પવનનો મોટો બોલ છે અંદર પાંસઠ વર્ષ આવે.
ઓલો હારો પડે છે સમજો.
હા, એ આ ઓલી દેશમાં ને એમાં બહુ બાટી બોલાવે.
રાડા મીઠા લાગ્યા લાગે હવે જો.
હા, એવું હમણાં આવે.
એટલે એક જણાએ કોમેન્ટ કરી કે નહીં આવે ભાઈ વરસાદ. આવ્યો તો ખરા. એ બા સાલું છે, તમને કયો છો નહીં આવે એમ. હાલો,
આવ્યો આવ્યો કઈ અહીંયા બધું બળબો કરી મૂકે ને આ બધું પાંદડું
જો આમ જો ગાજરી જો, ઈ પાછું પાછું હતું ને એમનો કઈ હો
એ કોરું કરવા ને રે, પછી આ વરસાદ આવે બગડે, એ લોંદો થઈને સોટ્યું રે, ટળી ઉકળાને ઉપર નાખી દીધું. બબાટી બોલે હે કાલ જેવું થાય. હા અહીંયા આવ્યું કાળો દાદાની વાડી
આવી જ, હા આવી જ ગયું છે, ધીરે ધીરે આવશે ઈ.
હાલ્યું આવે. આ પાણી પીશે જ તો બીજું
હા મઠ છે, મઠ તો ઉગી ગયા.
હમ જોઈ લે.
હા આવ્યો જો, હાલો હાલો, હવે મોટા સાટે આવ્યો. આને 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 વાસટ નહીં આવતી ઉપરથી જો ને,
હા ના ના એવું જરાક તો આવે જ છે પછી આમ તો કેમ આવું કરવા?
છે એવું
એટલે વાસે કે નહીં આમ નો છે નો જ આવે ને.
વહી જાય ઉપરથી જો આમ.
શું થયું?
ક્યાં ગયું પણ આમ એટલું બધું વરસીને પછી.
આ વરસ તો વરસ તો પાછળ આવે છે. આ તો શ્યામપંડુ બાદ દેતા હતા.
જો ને ઈ ગાજે જ છે. ઈ તો હરખું થઈ ગયું ત્યાં, હવે
એ વાળી તો હમણાં બાબાટી બોલે.
પૂરું જ થઈ ગયું. હવે તમારે ત્યાં જવું નહીં પડે. ઈ ઓલી વાડી હતા.
અરે કાલથી ગોઠણિયા વાળવા છે.
જો એ ગાજે છે.
આ સુધી આવી ગયો છે મોમ જેઠી નામાં ન્યાથી નામ પટો ગયો છે. ગાડી આવતી જાય પાછળ.
હા, જો ઈ
ગામમાં છે હજી બહુ જોરદાર.
ગામમાં છે ને આ આવડું.
હા, ઈ આવે આવે આપણે.